હોલી હોલી ધીરે ધીરે. પ્રશ્ન નંબર 3 વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 3 એકદમ ધ્યાનથી જુઓ. કેન્દ્રમાં રહેલા કેટલા ન્યુટ્રોન અને પ્રોટોન કેટલા છે એ કહેવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા કેન્દ્ર આપેલા છે, જોઈ શકો છો કાર્બન. શરૂઆતમાં વાત કરે કાર્બન, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કાર્બનમાં પરમાણુ દળ ઉપર રહેલા 13, એ વિદ્યાર્થી મિત્રો ઉપર જે વધુ હોય એ પરમાણુ દળ હોય. રેડી, એ 13 છે. જ્યારે અહીંયા નીચે હોય એ પરમાણુ ક્રમાંક છે, 6 આપેલા છે. રેડી વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા જોઈ શકો દર ફેલ પેલા અહીંયા ઉપર છે 16, એટલે અહીંયા પરમાણુ દળ 16 છે. અહીંયા 8, એટલે વિદ્યાર્થી મિત્રો 8, ઉપર 24 છે તો આ પરમાણુ દળ 24, નીચે 12 તો પરમાણુ ક્રમાંક છે એ વિદ્યાર્થી મિત્રો નીચે હોય 12. અહીંયા જોશો 56, ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો 26, અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો 88 અને અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો 38. ઓકે, પ્રોટોનની સંખ્યા એ હંમેશા યાદ રાખજો, જો તટસ્થ પરમાણુ હોય કે કોઈ પણ પરમાણુ હોય એમાં વિદ્યાર્થી મિત્રો પ્રોટોનની સંખ્યા એ પરમાણુ ક્રમાંક જેટલી જ હોય. રેડી, ધન વીજભારિત હોય, ઋણ વીજભારિત હોય, પણ પ્રોટોનની સંખ્યા બદલાશે નહીં. પ્રોટોનની સંખ્યા કેટલી હોય? એના પરમાણુ ક્રમાંક ઝેડ બરાબર, એટલે ઝેડ જેટલો હોય એટલા જ વિદ્યાર્થી મિત્રો પ્રોટોન હોય. રેડી, પ્રોટોનની સંખ્યા કેટલા હોય? પરમાણુ ક્રમાંક જેટલી. અહીંયા 6 છે 6, અહીંયા 8 છે 8, અહીંયા વિદ્યાર્થી 12 છે તો 12, અહીંયા 26 છે તો 26 પ્રોટોન, અહીંયા 38 છે તો વિદ્યાર્થી મિત્રો આમાં 38 પ્રોટોન હોય છે. કાર્બનમાં કેટલા પ્રોટોન આવ્યા? 6. અહીંયા ઓક્સિજનમાં કેટલા પ્રોટોન આવ્યા? 8. વિદ્યાર્થી મિત્રો જેટલો એનો પરમાણુ ક્રમાંક એટલા પ્રોટોન. ઓકે, હવે પરમાણુ અહીંયા જોઈ શકો છો ન્યુટ્રોનની સંખ્યા. ન્યુટ્રોનની સંખ્યા વધુમાંથી ઓછી બાદ કરી નાખો, 13 માંથી 6 બાદ કરી નાખો, અથવા તો વિદ્યાર્થી મિત્રો ઉપર વાળામાંથી નીચે બાદ કરી નાખો. ઉપર શું છે? અહીંયા 13 છે, જોઈ શકો છો. અહીંયા વિદ્યાર્થી મિત્રો ઉપર શું છે? 16 છે, તમે જોઈ શકો છો. અહીંયા ઉપર શું છે? 24 છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા વિદ્યાર્થી મિત્રો કેટલા છે? 56 છે, તમે જોઈ શકો છો. રેડી, અહીંયા વિદ્યાર્થી મિત્રો કેટલા છે? 88, તમે જોઈ શકો છો. રેડી, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા વિદ્યાર્થી મિત્રો જે નીચે આપ્યા છે પરમાણુ ક્રમાંક એ બાદ કરો 6. રેડી વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો 8 પ્રોટોન બાદ કરી નાખો તો અહીંયા જોઈ શકો છો 12. રેડી, અહીંયા કેટલા છે વિદ્યાર્થી મિત્રો પ્રોટોન? 26. અહીંયા જોઈ શકો એ પરમાણુ ભાર છે વિદ્યાર્થી મિત્રો આ બધા, અને આ બાજુ રહ્યા એ પરમાણુ ક્રમાંક છે. રેડી, અહીંયા જોઈ શકો છો 38. રેડી, ઝેડ અને પી હંમેશા સરખા હોય, તમે જોઈ શકો છો કે ઝેડ બરાબર પી. રેડી, એટલે અહીંયા પરમાણુ ભારમાંથી જ્યારે પરમાણુ ક્રમાંક બાદ કરો તો વિદ્યાર્થી મિત્રો આપણને અહીંયા 13 માંથી 6 જશે તો વિદ્યાર્થી મિત્રો 7, અહીંયા 8 માંથી 16 માંથી 8 જાય તો વિદ્યાર્થી મિત્રો 8, અહીંયા વિદ્યાર્થી મિત્રો 12 દુ 24, એટલે અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈ શકો 12, 56 માંથી 26 બાદ કરો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 30 આવે છે. અહીંયા 8 માંથી 8 જાય 0, આ એટલે અહીંયા આવશે વિદ્યાર્થી મિત્રો આ 88 માંથી 38 બાદ કરી 50. ઓકે, મને નથી લાગતું કે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને આમાં કઈ પ્રોબ્લેમ હોય, એટલું ખાસ યાદ રાખજો. કોઈ પણનો પરમાણુ ક્રમાંક એ પ્રોટોનની સંખ્યા જેટલો હોય, એની અંદર એટલા પ્રોટોન રહેલા હોય છે જેટલા પરમાણુ ક્રમાંક હોય એટલા. જો વિદ્યાર્થી મિત્રો પરમાણુ ભાર એ હોય, એ પરમાણુ ભાર એ માંથી વિદ્યાર્થી મિત્રો પરમાણુ ક્રમાંક ઝેડ બાદ કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો આપણને મળતી સંખ્યા એ વિદ્યાર્થી મિત્રો શું હોય છે? ન્યુટ્રોન હોય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો એન આવે, અહીંયા શું આવે? એન આવે, પી ના આવે, અહીંયા શું આવે? ટાઈપિંગ મિસ્ટેક છે, ન્યુટ્રોનની સંખ્યા એન આવે. રાઈટ વિદ્યાર્થી મિત્રો, જ્યારે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા એટલે પરમાણુ ક્રમાંક બાદ કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો આપણને ન્યુટ્રોન મળે છે. ખાસ યાદ રાખજો, સ્ક્રીનશોટ પાડી લો.